દોસ્તોને અત્યારે આપણે આવી ગયા pavagad. તો દોસ્તો સામે છે બસ સ્ટેન્ડ ને pavagad સામે છે પાવાગઢનો ડુંગરો, તમે જોઈ શકો છો. ને બસ સ્ટેન્ડની સામે એક્ઝેક્ટ તમને આ રીતનો પાવાગઢનો જે કિલ્લો છે તે જોવા મળશે. તો દોસ્તો આજના વિડીયોમાં આપણે જોઈશું પાવાગઢનો કિલ્લો. તો વિડીયો સાથે બન્યા રહેજો દોસ્તો. જો તમને આપણો વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા જ નવા વિડીયો જોવા મળશે. તો દોસ્તો આપણે સામે pavagad બસ સ્ટેન્ડ છે, એક્ઝેક્ટ તેની સામે તમને દક્ષિણનો ભદ્રદ્વાર જોવા મળશે. ત્યાં બોર્ડ પણ મારેલું છે. તો દોસ્તો આ છે દક્ષિણનો ભદ્રદ્વાર. તો દોસ્તો હવે આપણે અંદર જઈએ અને અંદરથી જે રાજા રજવાડા સમયનું જે પ્રાચીન બાંધકામ છે તે કઈ રીતનું જોવા મળે તે જોઈએ. તો વિડીયો સાથે કઈ બન્યા રહેજો દોસ્તોને. જે રાજા રજવાડા સમયનું જે સ્ટ્રક્ચર કામ, જે પહેલાંની ઈંટો છે, ચણતર છે, તે કઈ રીતનું કરવામાં આવતું તે તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને દોસ્તો આ છે પ્રાચીન ગેટ, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. નહીં તમને જ્યારે તમે અંદર આવશો, અંદરથી જોશો એટલે તમને 1 2 3 જે બખા હોય ખાના એ રીતનું જોવા મળે છે. ને અહીં જે પહેલાંના જે રાજા રજવાડા સમયમાં જે અહીં આગળ ગેટ હોય એ રીતનું જોવા મળે છે. ને થોડા તમે અંદર આવશો એટલે તમને આ રીતની વિશાળ દિવાલ જોવા મળશે. પાવાગઢનો કિલ્લો તમે જોઈ શકો છો. તો દોસ્તો જ્યારે તમે pavagad આવો તો ચોક્કસ આ pavagad કિલ્લાની જે pavagad ગામ છે તેની અંદર વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો આ રીતના તમને જાણે મહેલ હોય એ રીતનું જોવા મળે છે. તો દોસ્તો ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ, તો વિડીયો સાથે બન્યા રહેજો. અને pavagad જે ગામ છે તેની અંદર શું શું જોવા મળે એ બધું જ તમને બતાવીશ. અને જે રાજા રજવાડા સમયનું જે ડિઝાઇન છે એ પણ તમે જોઈ શકો છો. જે પહેલાંની જે ડિઝાઇન છે રાજા રજવાડા સમયની તે કંઈક આ રીતની સ્ટ્રક્ચર કામ છે તે આ રીતનું જોવા મળે છે. તમે ડિઝાઇન પણ જોઈ શકો છો રાજા રજવાડા સમયનું. અને દોસ્તો હવે આપણે આગળ વધી રહ્યા છીએ. શહેરની મસ્જિદ આવેલી છે. જો તમારે અંદર જવું હોય તો 40 રૂપિયા ટિકિટ લેશે. તો તમે અહીંથી અંદરથી એન્ટ્રી કરીને જોઈ શકો છો. હું તમને બહારથી જ બતાવીશ બહારથી કઈ રીતની જોવા મળશે શહેરની મસ્જિદ તે. બાકી તમે જોઈ શકો છો આ છે બધું અંદર ગામ જેવું આવેલું છે pavagad ગામ, જે અંદર જે લોકો છે તે વસવાટ કરે છે. અને અહીં જ્યારે તમે અંદર આવશો એટલે તમને મહાકાળી માના પણ દર્શન થશે. ને સામે છે શ્રી ભગવતી બા આશ્રમ. અહીં જ્યારે તમે pavagad આવો, જો તમારે રૂમ ભાડે મળશે તો જે જ્યારે તમે પાવાગઢની અંદર આવશો ત્યારે તમને ઘણી બધી અહીં આશ્રમો મળી જશે અને ઓછા ભાવમાં. અને દોસ્તો આ છે એક શહેરની મસ્જિદ. હું તમને અંદરથી બહારથી જ બતાવી દઉં બહારથી કઈ રીતની જોવા મળે છે તે. તો દોસ્તો આ છે એક શહેરની મસ્જિદ. અને દોસ્તો હવે આપણે આગળ જવાના છે સામેની તરફ. ત્યાં આગળ 3 કોઠીઓ અને માંડવી કસ્ટમ ઘરને સાથે રાજાના તોપો છે પ્રાચીન સમયના, એ પણ બતાવીશ. તો વિડીયો સાથે બન્યા રહેજો. અને હવે ડાયરેક્ટ આપણે આ તરફ સીધા જવાનું છે. તે પહેલાં આપણે ગાડી લઈએ, ગાડી લઈને ડાયરેક્ટ જઈએ. દોસ્તો આપણે શહેરની મસ્જિદ જોઈને થોડા તો જ્યારે તમે આ તરફ થોડા આગળ આવશો એટલે તમને અહીં 3 કોઠીઓ જોવા મળશે. અને ત્યારબાદ તમે સામે તમને જોવા મળે છે માંડવી કસ્ટમ ઘર ને તેની એક્ઝેક્ટ સામે જ છે તોપો રાજા રજવાડા સમયના. તે પહેલાં આપણે 3 કોઠીઓ જોઈએ. તો વિડીયો સાથે બન્યા રહેજો.
અહીં બોર્ડ પણ મારેલું જોવા મળે છે. આ છે ત્રણ કોઠીઓ લખેલું. તે એક્ઝેક્ટ સામે જ ત્રણ કોઠીઓ આવેલી છે, એ જોવા મળે છે ત્રણ કોઠીઓ. તે પહેલે એ જોઈ લઈએ, ત્યાર પછી હું તમને પેલો મહેલ છે એ બતાવીશ. તો આ છે દોસ્તો ત્રણ કોઠીઓ. અંદર જતા નહીં, કારણ કે બહુ દુર્ગંધ મારે, ચામાચીડિયા અંદર બહુ હોય એટલે. આ એક, બે, પેલી ત્રણ, ત્રણ કોઠીઓ આવેલી છે. અંદરથી કઈ રીતની જોવા મળે છે એ હું તમને બતાવું. અંદર દુર્ગંધ બહુ મારે ને એટલે અમને જવા નહીં થતું એટલા માટે. આ એક છે, અંદર કોઠીઓ આવેલી છે. અંદર તો જોવા મળતું નહીં ખાસ કરીને, એટલે હવે અંદર જવું ને એને દુર્ગંધ બહુ મારે છે એટલે. તો જોઈ શકો ચામાચીડિયાનો પણ અવાજ આવે છે. આ બે, આ છેલ્લી, આ ત્રણ કોઠીઓ આવેલી છે રાજા રજવાડા સમયની. ચામાચીડિયાનો પણ બહુ અવાજ મારે એટલે આપણે અંદર જવું નહીં. તમને ફટાફટ બતાવી, કારણ કે અંદર દુર્ગંધ બહુ મારે છે ને એટલા માટે. તો ત્યાર પછી આપણે જવાના છે માંડવી કસ્ટમ ઘર જોવા. દોસ્તો, અને આપણે ત્રણ કોઠી જોઈને ડાયરેક્ટ જ્યારે તમે થોડા આગળ આવશો એટલે તમને આ રીતની જે ત્રણ તોપો જોવા મળશે. આ છે એક રાજા રજવાડા સમયનો પ્રાચીન તોપો, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. એ કમ્પ્લીટ છે અને થોડો તૂટેલી હાલતમાં જોવા મળે છે આ. અને સામે તમને માંડવી કસ્ટમ ઘર પણ જોવા મળશે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ કિલ્લાની અંદર આવશો એટલે તમને આવી રાજા રજવાડા સમયની પ્રાચીન ઘણી બધી એવી લોકેશનો છે તે જોવા મળશે. તો દોસ્તો, આ છે માંડવી કસ્ટમ ઘર, તમે જોઈ શકો છો. હવે અંદરથી કઈ રીતની જોવા મળે છે એ હું તમને બતાવીશ. તો દોસ્તો, આ એક છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને તેની એક્ઝેક્ટ સામે તમને પાવાગઢનું બજાર એવું જોવા મળશે, એ પણ હું તમને બતાવું છું. અને દોસ્તો, જો તમારે રોકાવું, pavagad માતાજીના દર્શન કરવા આવો છો ને જો તમારે રોકાવું હોય ને તો અહીં તમને ઘણી બધી એવી હોટલો, જૈન મંદિર, આશ્રમો વગેરે તમને જોવા મળે, ભાડે મળી જશે. ને આ છે માંડવી કસ્ટમ ઘર, તમે જોઈ શકો છો. ને આગળથી આપણે આવી ગયા છે, આગળથી કંઈક આ રીતનું જોવા મળે છે. હવે થોડા આગળ જઈને હજુ પણ એક લોકેશન છે એ બતાવીશ, તો વિડીયો સાથે બન્યા રહેજો. દોસ્તોને, જ્યારે તમે માંડવી કસ્ટમ ઘર ને થોડા તમે આગળ આવશો, નાનું એવું તમે પાવાગઢનું ગામ જોવા મળશે. ત્યાંથી થોડા આગળ આવશો એટલે તમને આ રીતનું જે પાવાગઢનો કિલ્લો છે તે તમને બીજી આવી લોકેશન જોવા મળશે. તો દોસ્તો, આ જે દરવાજો છે એ છે પૂર્વનો ભદ્રો દ્વાર. આપણે પહેલાં સ્ટાર્ટ કરેલું છે એ હતો દક્ષિણનો ભદ્રો દ્વાર, ને આ છે બીજી તરફ તમે જ્યારે નીકળશો એટલે પૂર્વનો ભદ્રો દ્વાર તમને જોવા મળશે. તો દોસ્તો, આ છે પાવાગઢનો કિલ્લો, તમે જોઈ શકો છો. રાજા રજવાડા સમયનું પ્રાચીન સ્ટ્રક્ચર કામ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને દોસ્તો, અહીં જે વિડીયો છે તે આપણે પૂરો કરીએ છીએ. દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ અવનવા વિડીયો જોવા મળશે.
લંબા જવા દે. પાલમ.